નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 2 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 2 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે કે નીચે આપેલી સૂક્તિઓનું લયબદ્ધ પઠન કરો. જેમાં પહેલું છે જ્ઞાનમ ભારઃ ક્રિયામ વિના, બીજું જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, ત્રીજું આપદી મિત્ર પરીક્ષા, ચોથું બુદ્ધિ યસ્ય બલમ તસ્ય, પાંચમું વિધાન છે સંખ્યે શક્તિ કલૌ યુગે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કે નીચેના ફકરાને સારા અક્ષરે લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે સંસ્કૃતમાં ફકરો આપેલો છે તેને તમારે સારા અક્ષરે લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે યોગ્ય જોડકા જોડો. એટલે અહીં ક અને ખ બે વિભાગ આપેલા છે અને અહીં આપણે જોડકા જોડવાના છે. ક વિભાગમાં ચિત્રો છે અને ખ વિભાગમાં તેનું સંસ્કૃતમાં નામ આપેલું છે. તો પહેલું જે છે એની સામે આવશે ત્રીજા નંબરનું દૂરભાષઃ, બીજા સામે આવશે શીતકમ, ત્રીજા નંબરનું જે ચિત્ર છે કમ્પ્યુટરવાળું તેની સામે આવશે છઠ્ઠું સંગણકમ, ચોથા સામે આવશે દૂરદર્શનમ, પાંચમા સામે આવશે બીજું વિમાનમ અને છઠ્ઠા સામે આવશે ચોથું વ્યજનમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કે 5 વિદ્યાર્થીઓને ઊંટ, પોપટ, કૂતરો, બગલો, શિયાળ એ 5 પાત્રોના મોહરા પહેરાવીને યોજકઃ તત્ર દુર્લભ એકમના આધારે નાટક ભજવવું. અને ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કે પ્રશ્ન 4 પ્રમાણે પપેટ શો કરવો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 4 અને પ્રશ્ન નંબર 5 આ કાર્ય તમારે જાતે કરવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે નીચેના વાક્યો વાર્તાને આધારે ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો અહીં જે 7 વાક્યો આપેલા છે તેને વાર્તાના આધારે ઘટનાક્રમ મુજબ ગોઠવવાના છે. તો સૌથી પહેલું વાક્ય થશે એકઃ ઉષ્ટ્રઃ અસ્તિ. ત્યાર પછી બીજું વાક્ય ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્ર અસ્તિ. ત્રીજું એકદા સહ વને અટતિ. ચોથું વાક્ય ઉષ્ટ્રઃ હસતિ અગ્રે ચલતિ ચ.
પાંચમું વાક્ય, માર્ગે કુક્કુરઃ મિલતિ. છઠ્ઠું વાક્ય છે, ઉષ્ટ્રઃ કુક્કુરાય કથયતિ તવ પુચ્છમ વક્રમસ્તિ. અને સાતમું વિધાન છે, કુક્કુરઃ લજ્જામ અનુભવતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે કે તમારી નોટબુકમાં વિજ્ઞાનસ્ય ચમત્કારઃ પાઠમાં આવતા ઉપકરણોમાંથી કોઈ પણ બે ઉપકરણના ચિત્રો દોરી મનગમતા રંગ પૂરો. તો આ કાર્ય પણ તમારે તમારી જાતે કરવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે, અશુદ્ધ વાક્યની સામે ખોટાની નિશાની કરો. તો અહીં જે વાક્યો આપેલા છે તેમાંથી જે વાક્ય અશુદ્ધ છે તેની સામે ખોટાની નિશાની કરવાની છે. તો અહીં પહેલા નંબરનું વાક્ય બાલિકાઃ ગચ્છતિ, ત્યાર પછી ત્રીજા નંબરનું વાક્ય કુક્કુરઃ ધાવંતી, ચોથા નંબરનું વાક્ય ઉષ્ટ્રાઃ હસતી અને છઠ્ઠા નંબરનું વાક્ય એષઃ દિવ્યા, તે અશુદ્ધ વાક્ય છે, એટલે એ ચાર વાક્યોની સામે ખોટાની નિશાની આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે, નીચે આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. પહેલું વાક્ય છે, ઊંટે પોપટને કહ્યું, તેનો સંસ્કૃતમાં અનુવાદ થશે ઉષ્ટ્રઃ શુકાય અકથયત. બીજું વાક્ય છે, રસ્તામાં શિયાળ મળ્યું, તેનો સંસ્કૃતમાં અનુવાદ થશે માર્ગે શૃગાલઃ અમિલત. ત્રીજું વાક્ય છે, પોપટની ચાંચ વાંકી છે, તેનો સંસ્કૃતમાં અનુવાદ થશે શુકસ્ય ચંચુઃ વક્રાસ્તિ. ત્યાર પછી ચોથું વાક્ય છે, વિમાન આકાશ માર્ગે ચાલે છે, વિમાનમ આકાશ માર્ગેણ ચલતી. પાંચમું વાક્ય છે, પંખો ફરે છે, તેનો સંસ્કૃતમાં અનુવાદ થશે વ્યજનમ ભ્રમણમ કરોતિ. છઠ્ઠું વાક્ય છે, સંકટમાં મિત્રની પરીક્ષા થાય છે, તો આ વાક્યનો સંસ્કૃતમાં અનુવાદ થશે આપત્તો મિત્રસ્ય પરીક્ષા ભવતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 2 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.